વનસ્પતિમાં વૃદ્ધિ વિકાસના આપણે છેલ્લા પોર્શન ઉપર છીએ. પાર્ટ નંબર આઠની અંદર આપણે જે વાત કરવાના છીએ, છેલ્લા બે ટોપિકની વાત કરશું. એક વાત કરશું આપણે પુષ્પસર્જન માટે, બરાબર, કઈ પ્રક્રિયા, અને બીજી બીજાંકુરણ પ્રક્રિયામાં સુષુપ્તતા શું ભૂમિકા ભજવે છે તેની વાત કરવાની છે. તો મિત્રો તૈયાર રહેજો, છેલ્લો ટોપિક છે અને બધા જ ટોપિક આપણે ખૂબ જ એમ કહી શકાય તમને બેસ્ટ રીતે સમજાઈ શકે એવો પ્રયત્ન કરેલો છે. જો તમારે નોટ બનાવવાની હોય તો પણ એમાં તમે સરળતાથી આપણે મૌલિકતાપૂર્ણ એમાં વાક્ય રચનાઓ લખી શકીએ છીએ. એવી આપણે સરસ રીતે આપણે પીપીટી તમને તમારી સામે જે પ્રેઝન્ટ થાય છે બોર્ડ વર્ક એમાં તમે જોઈ શકો છો. ઓકે, તો અહીંયા મિત્રો આપણે વાત કરીએ, આગળનો ટોપિક છે પ્રકાશ અવધિકાળ. પુષ્પસર્જન સાથે સંકળાયેલી આ વાત છે. પ્રકાશ અવધિકાળ એટલે કે પ્રકાશનો જે નિયત સમય છે, સંક્રાંતિ સમય છે, એની અસર વનસ્પતિમાં પુષ્પસર્જન પ્રક્રિયામાં પ્રેરે છે. તો એને આપણે અહીં અભ્યાસ સ્વરૂપે જોઈએ. તો પહેલી વાત કે પ્રકાશ પ્રાપ્તિ અને અંધકાર સમય, વૃદ્ધિ વિકાસ. તો પ્રકાશ અવધિકાળ જે છે વનસ્પતિ ઉપર જો આપણે વાત કરીએ તો વૃદ્ધિ વિકાસ પ્રક્રિયા ઉપર કેવી રીતના અસર થાય છે, પ્રકાશ અથવા તો અંધકારનો સમય એ વનસ્પતિના કઈ બાબતો પર અસર કરે છે, એનો અભ્યાસ વિશે કોણે માહિતી આપી છે એને આપણે એક પછી એક વાત કરવાની છે. પહેલી વાત કરીએ પ્રકાશ પ્રાપ્ત અને અંધકાર સમય એ વૃદ્ધિ વિકાસ અને પુષ્પસર્જન જેવી પ્રક્રિયાઓ પર ખાસ અસર થતી હોય છે, બરાબર. ખાસ તમને હું જો વાત કરું કે પ્રકાશ પ્રાપ્તિ છે એની વૃદ્ધિ પ્રક્રિયા પર જો અસર વાત આવે તો એને ખાસ કરીને પર્ણોની અંદર, બરાબર, અથવા તો પ્રકારની અંદર એ પ્રકાશ પ્રાપ્તિ જરૂરી છે, જેથી વૃદ્ધિ સારી રીતે થઈ શકે. અને જો પ્રકાશની ગેરહાજરી હોય તો પર્ણ છે એ પર્ણમાં ક્લોરોફિલ જે છે એ ક્લોરોફિલ બનતું નથી, બરાબર. અને ક્લોરોફિલ ન બને તો પરિણામે પ્રકાશની ગેરહાજરીના કારણે જે પરિસ્થિતિ આવે એને પાંડુ હરિત પરિસ્થિતિ કહેવાય. એ પર્ણને પાંડુ હરિત પર્ણ કહેવાય અને એના કારણે એના વૃદ્ધિ વિકાસ પ્રક્રિયા ઉપર ચોક્કસ અસર થતી હોય છે, કારણ કે એ જે હરિતકણ છે એ પૂરતા પ્રમાણમાં ન બને તો પૂરતું ખોરાકનું નિર્માણ ન થાય, બરાબર. તો એ રીતના આપણે વિકાસ પ્રક્રિયા પુષ્પસર્જન ઉપર કેવી રીતના અસર થાય તો એની વિશે જે માહિતી છે, સૌપ્રથમ અભ્યાસ ગાર્નર અને એલાર્ડ દ્વારા મેરીલેન્ડ મેમોથ વનસ્પતિ પર તેનો અભ્યાસ થયેલો છે અને એ જે અભ્યાસ કરી અને એના પ્રકાશની પુષ્પસર્જન ઉપર કેવી રીતના અસર થાય એ બહુ સ્પષ્ટ રીતે આપણે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જોઈએ તો એમાં વનસ્પતિમાં પુષ્પસર્જન પ્રેરવા અથવા ઉત્પાદન વધારવા માટે ખાસ કરીને ચોક્કસ સમયગાળો આવશ્યક હોય છે. હા, ચોક્કસ સમયગાળો. બધી જ વનસ્પતિમાં એક સરખો સમય પુષ્પસર્જન માટે જવાબદાર હોતો નથી. એટલે આપણે ખબર હશે એટલે આપણે ખબર હશે કે વનસ્પતિમાં અલગ અલગ ઋતુમાં પુષ્પ આવતા હોય છે. અમુક વનસ્પતિમાં ત્રણસો ને પાસઠ દિવસ એટલે સમગ્ર વર્ષ દરમિયાન પુષ્પ આવતા હોય. પણ અમુક વનસ્પતિ એવી હોય કે શિયાળામાં પુષ્પ ઉત્પન્ન કરતી હોય, અમુક ઉનાળામાં પુષ્પ ઉત્પન્ન કરતી હોય, અમુક ચોમાસામાં પુષ્પ ઉત્પન્ન કરતી હોય. તો આવી જે વનસ્પતિઓ છે તો એને પુષ્પસર્જન માટે પ્રકાશની ખાસ કરીને અસર થતી હોય છે. એના કારણે આપણે અહીંયા વાત કરીએ કે પુષ્પસર્જન પ્રેરવા કે ઉત્પાદન વધારવા પ્રકાશના નિશ્ચિત સમયગાળો આવશ્યક હોય છે. જેની આપણે પહેલાં વાત કરીએ તો પુષ્પસર્જન માટે જે સંક્રાંતિ સમય, નિયત સમય છે, એનાથી એને વધુ સમય પ્રકાશ મળે તો જ પુષ્પ ઉત્પન્ન થાય. મતલબ કે સમય કરતાં વધારે પ્રકાશની પુષ્પસર્જન માટે જરૂરી છે. તો એવી વનસ્પતિઓ છે તો વધારે પ્રકાશ મળે તો જ પુષ્પસર્જન થાય, બરાબર? તો એને આપણે કહેવામાં આવે છે દીર્ઘ દિવસીય વનસ્પતિ. પણ અમુકમાં એવું હોય કે નિયત સમય અવધિ કરતાં વધુના બદલે ઓછા પ્રકાશની જરૂર પડે તો એને આપણે દીર્ઘ દિવસીના જગ્યાએ શું લખી શકાય? લઘુ દિવસીય. તો લઘુ દિવસીય માટે જે નિયત સમય છે એનાથી એને ઓછા પ્રકાશની જરૂર પડે છે એટલે લઘુ દિવસીય. અમુક વનસ્પતિને ન વધુ કે ન ઓછા, બરાબર? એને સામાન્ય રીતે વનસ્પતિની જે પુષ્પસર્જનની પ્રક્રિયા છે એમાં પ્રકાશ અવધિ કાળ કોઈ અસર ન કરે, બરાબર? તો પુષ્પસર્જન પ્રક્રિયામાં પ્રકાશની જે અવધિ છે એની સાથે કોઈ સંબંધ નથી, કોઈ અસર ન કરે, તો એને તટસ્થ દિવસીય વનસ્પતિ કહેવામાં આવે છે, ન્યુટ્રલ છે, બરાબર? તો અહીંયા દીર્ઘ દિવસીય, બરાબર, લોંગ ડે પ્લાન્ટ, લઘુ દિવસી short day plant, neutral day plant. તો અહીંયા ન્યુટ્રલ ડે તટસ્થ દિવસીય, લોંગ ડે દીર્ઘ દિવસીય, શોર્ટ ડે લઘુ દિવસીય અને તટસ્થ, ત્રણ પ્રકાર આપણે અંગ્રેજી શબ્દ યાદ રાખવાના છે, બરાબર? હવે બીજી એક મહત્વની વાત કરીએ કે પુષ્પસર્જન માટે જે પ્રકાશ અવધિ જ નહીં પણ અંધકાર અવધિ પણ અસર કરે. એનો મતલબ એવો છે કે જે વધુ પ્રકાશની જરૂર છે તો એને સાપેક્ષ શું જરૂર છે? ઓછા અંધકારની જરૂર છે. ઓછા પ્રકાશની જરૂર છે તો એનો મતલબ એને વધુ અંધકારની જરૂર છે. તો બહુ સ્પષ્ટ હું તમને અહીંયા બે વાત કરું છું જે બરાબર સમજજો કે લઘુ દિવસી વનસ્પતિ છે તો એને અંધકાર વધુ જરૂર છે, તો વધુ અંધકારના સમયમાં પણ તમે જો થોડોક પ્રકાશ આવશે તો વધુ અંધકાર અવધિમાં ક્ષણિક પ્રકાશ પણ પુષ્પ સર્જન નહીં થવા દે. તો આમાં શું બનશે? તો ઊંધું થશે. તો દીર્ઘ દિવસીય વનસ્પતિમાં પ્રકાશ વધુ જોઈએ છે તો વધુ પ્રકાશમાં ક્ષણિક અંધકાર આવશે તો પણ પુષ્પ સર્જન નહીં થવા દે. એનો મતલબ જેને જે વધુ જોઈએ એમાં એનું વિપરીત પરિબળ ગેરહાજર હોવું જોઈએ. વધુ પ્રકાશ છે તો પ્રકાશનો જે સમયગાળો હોય એમાં વચ્ચે ક્ષણિક અંધકાર એને પુષ્પસર્જનને અવરોધે. વધારે અંધકાર છે, જરૂર છે, તો એને વચ્ચે ક્ષણિક પ્રકાશ પુષ્પસર્જનને અવરોધ સર્જે છે. તો આ જે બાબતો છે, બરાબર, અંધકાર પણ પ્રકાશ પ્રાપ્તિ સાથે, પ્રકાશ અવધિ સાથે અંધકારનો પણ ખૂબ જ, અંધકાર અવધિ પણ ખૂબ જ મહત્વની હોય છે. આપણે શરૂઆતમાં એટલા માટે લખ્યું છે. ઓકે, તો આ જે વનસ્પતિઓ છે, જ્યારે તટસ્થ દિવસી હોય તો એને એને કોઈ લેવા દેવા નથી, સાપેક્ષ અવધિ પર જે છે એ અસર નિર્ભર હોય છે, મતલબ કે એને કોઈ આ પ્રકારની ખાસ અસર પુષ્પસર્જન માટે જોવા મળતી નથી હોતી. બરાબર, તો આપણે આજે પ્રકાશ અવધિ કાળ આધારે ત્રણ પ્રકારની વનસ્પતિઓની વાત કરી. તો અહીંયા આપણે જે વાત કરી કે પ્રકાશ અને અંધકાર બંને અસર કરે છે, તો પુષ્પસર્જન માટે જે સમયગાળો છે એને પ્રકાશ અવધિકાળ કહેવાય. જોઈએ તો પુષ્પસર્જન માટેની પ્રતિક્રિયાનો જે સમય દિવસ કે રાત સ્વરૂપે હોય તો એ ઘટનાને પ્રકાશ અવધિકાળ તરીકે કહેવાય છે. બરાબર, અને આ પ્રકાશ અવધિકાળ જે છે એ દિવસ રાત આધારિત, જેમ કહી શકાય, ઓછું અથવા તો વધારે જોઈએ અથવા તો એની સાપેક્ષ પ્રમાણમાં જરૂરી છે, જેના આધારે ત્રણ પ્રકારમાં પુષ્પસર્જન કરતી વનસ્પતિઓની વહેંચણી કરી શકાય છે. બીજી બહુ મહત્વની વાત છે કે આ પ્રકાશની શું અસર થાય છે. તો પરોહની જે અગ્રકલિકા છે, પુષ્પસર્જન પહેલા પુષ્પસર્જન અગ્રકલિકામાં ફેરવાય. જે પરોહની અગ્રકલિકા છે એ પુષ્પસર્જન કરે, બરાબર, એ અગ્રિકા પુષ્પસર્જન પહેલા પુષ્પસર્જન અગ્રકલિકામાં ફેરવાય. પરંતુ જ્યારે અગ્રકલિકા હોય ત્યારે એને પ્રકાશ અવધિકાળ કોઈ અસર ન કરે, પણ એ પરોહની અગ્રકલિકા સ્વરૂપે ત્યારે અસર નથી કરતું, પરંતુ એ જ્યારે કેમાં ફેરવાય? પુષ્પસર્જન અગ્રકલિકામાં ફેરવાય. તો એ કલિકા ક્યારે ફેરવાતી હશે? તો એની અંદર કેટલાક પ્રકારના શું ભળશે? અંતસ્ત્રાવો. એ અંતસ્ત્રાવો ક્યાંથી આવે? પર્ણમાંથી. આપણે હમણાં વાત કરીએ, એ અંતસ્ત્રાવનું વહન પર્ણમાંથી અહીંયા થાય, કઈ તરફ? અગ્રકલિકા. ત્યારે એ અગ્રકલિકા એ અંતસ્ત્રાવની હાજરીથી પુષ્પસર્જન અગ્રકલિકામાં ફેરવાય અને પરિણામે એમાં પુષ્પસર્જનની પ્રક્રિયા ઉપર પ્રકાશની અસરની નોંધ લેવાય છે. જોઈએ, પ્રકાશ અવધિનો અનુભવ કોણ કરે? પર્ણો કરે. પર્ણોમાંથી શું ઉત્પન્ન થાય? અંતસ્ત્રાવ. અંતસ્ત્રાવ ક્યાં જાય? અગ્રકલિકામાં. એટલે અગ્રકલિકા, પર્ણોની અગ્રકલિકા કેમાં ફેરવાય? પુષ્પસર્જન અગ્રકલિકામાં ફેરવાય. ઓકે, જોઈએ, અને એના માટે જવાબદાર અંતસ્ત્રાવ છે ફ્લોરિજન. એ ફ્લોરિજન બને ક્યાં? તો ફ્લોરિજન બને ક્યાં? પર્ણોમાં થાય, જેની આપણે વાત કરીએ. બીજું રંજક દ્રવ્ય ફાઇટોક્રોમ પણ જવાબદાર છે. તો ફ્લોરિજન પર્ણમાંથી કેમાં જશે? પરોહકલિકા તરફ જશે. પર્ણોમાંથી ક્યાં જશે? પરોહકલિકા. પરોહકલિકા તરફ સ્થળાંતર કરે, પરોહકલિકા કેમાં ફેરવાય? પુષ્પસર્જન કલિકા. પુષ્પસર્જન કલિકામાં ફેરવાય એટલે એના પર કોની અસર થાય? પ્રકાશની અસર થાય. તો જે પ્રકારનો પ્રકાશ હશે એ પ્રમાણેનું પુષ્પ સર્જન પ્રક્રિયા વનસ્પતિમાં જોવા મળશે, બરાબર, જેથી પુષ્પસર્જન પ્રેરાય. આવું સ્થળાંતર આવશ્યક પ્રેરિત પ્રકાશ અવધિ કાળમાં જ જોવા મળે છે. એનો મતલબ લઘુ દિવસી હોય તો લઘુ દિવસી આધારિત એ પ્રકારનો અંતસ્ત્રાવ સર્જન, વધારે પ્રકાશની જરૂર હોય તો દીર્ઘ દિવસી હોય તો એ પ્રમાણે જરૂર પડતી હોય છે. ઓકે, તો અહીંયા આપણે જે અગત્યની વાત કરી કેવી રીતના લોંગ ડે પ્લાન્ટ દીર્ઘદિવસી, શોર્ટ ડે પ્લાન્ટ લઘુદિવસી, ન્યુટ્રલ ડે પ્લાન્ટ તટસ્થ દિવસી વનસ્પતિ ઉપર કેવી રીતના અસર કરે છે અને આ અંતસ્ત્રાવ કઈ રીતના સક્રિય બને, પ્રકાશ અવધિકાળ એના પર કેવી રીતના અસર કરે, બરાબર. તો પર્ણો ઉપર એ પ્રકાશની અસર થવાથી આવા અંતસ્ત્રાવનું સ્થળાંતરણ જ્યારે અગ્રકલિકા તરફ થાય ત્યારે પુષ્પકલિકામાં ફેરવાય અને પુષ્પનું નિર્માણ કરે. ત્યાર પછી મિત્રો છેલ્લો ટોપિક આપણે વાત કરશું બીજ સુષુપ્તતા. બીજ સામાન્ય રીતે જ્યારે પરિપક્વ બને છે ત્યારે કેટલોક સમય સુષુપ્ત રહે છે. બીજ સુષુપ્ત રહેવા માટેની આપણે વાત બારમા ધોરણની અંદર આપણે કરવાના છીએ કે વનસ્પતિના બીજ છે એ દિવસોથી લઈને યુગો સુધી સુષુપ્ત રહી શકતા હોય છે અને એ જે સુષુપ્તતા રહેતા હોય છે તો એના માટેના ઘણા બધા કારણો હોય છે અને આપણે થોડીક વાત અહીંયા કરવાની છે બીજ સુષુપ્તતામાં. તો બાહ્ય પરિબળો સાનુકૂળ હોવા છતાં, બાહ્ય પરિબળો તરીકે આપણે ત્રણ પરિબળોની વાત કરી હતી, કઈ? પાણી, ઓક્સિજન અને તાપમાન. જો આ પરિબળ પૂરતા પ્રમાણમાં અથવા જરૂરિયાત પ્રમાણમાં મળે છે છતાં એ બીજ અંકુરણ પામવામાં નિષ્ફળતા જાય છે. તો એ નિષ્ફળ જવાનું કારણ, તો એ બીજ કઈ અવસ્થામાં છે? તો કહી શકો એ બીજ સુષુપ્તતા ધારણ કરે છે ત્યારે એની અંદર કોનું પ્રમાણ વધારે હોય છે? એબીનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે આ પરિબળોની અસર આના ઉપર થતી નથી, એટલે બીજ અંકુરણ થતું નથી. એ સિવાય કેટલીક બીજી બાબતો પણ જવાબદાર હોય છે. તો બીજ ચોક્કસ સમયગાળા માટે સુષુપ્તતા કાળ ધારણ કરે છે, બરાબર. ચોક્કસ સમયની વાત કરીએ એ દિવસોથી લઈ અને ક્યાં સુધી? મહિનાઓ અથવા તો યુગો સુધી સુષુપ્તતા રહી શકે છે. એના આપણી પાસે દાખલાઓ પણ છે, દ્રષ્ટાંતો છે, બારમા ધોરણમાં ભણીશું. તો સુષુપ્ત કાળ જ્યારે ધારણ કરે ત્યારે બાહ્ય પરિબળો દ્વારા કોઈ એને ખાસ અસર થતી હોતી નથી, પરંતુ આંતરિક નિયંત્રણ દ્વારા એ બીજ પોતાની સુષુપ્તતા પરિસ્થિતિનું નિર્માણ કરે છે. આંતરિક પરિબળો છે એની બીજની સુષુપ્તતા માટે પોતાની કેટલીક પરિસ્થિતિ ઉપર નિર્ભર હોય છે અને એ જે પરિસ્થિતિઓ છે એની આપણે વાત કરીએ, જેમ કે આપણે વાત કરીએ બીજાવરણ, જે બીજની પોતાની છે, તો બીજાવરણ કઠણ, સખત અને અપ્રવેશશીલ હોય તો આ ઘટકો છે એ એના ઉપર અસર ન કરી શકે, બરાબર. બીજું એબ્સિસિક એસિડની હાજરી, જે આપણે હમણાં વાત કરી, ફિનોલિક એસિડની હાજરી, પેરાએસ્કોર્બિક એસિડની હાજરી, તો આ બધા અંતસ્ત્રાવ છે, રસાયણો છે, બરાબર. એ વનસ્પતિની અંદર કઈ પ્રક્રિયા માટે જવાબદાર છે? એ સુષુપ્તતા ધારણ કરવા માટે જવાબદાર છે, એને એ સ્થિતિમાં ટકાવી રાખવા માટે જવાબદાર છે. અથવા અપરિપક્વ ભ્રૂણ હોય, ભ્રૂણ છે જો એ પરિપક્વ નથી થતું તો પણ એમ કહી શકાય એ અંકુરણ ન પામી શકે તો એ બીજ સુષુપ્ત રહી શકે છે, બરાબર. ત્યાર પછી બીજી વાત કરીએ, સુષુપ્તતા તમે જે વનસ્પતિમાં હોય તો એને કુદરતી રીતે અથવા તો કૃત્રિમ રીતે એનું નિવારણ થતું હોય તો આપણે કૃત્રિમ રીતે પણ નિવારણ કરી શકીએ છીએ, કુદરતી દ્વારા પણ નિવારી શકાય, કૃત્રિમ રીતે પણ નિવારી શકાય. તો એને આપણે કેટલીક બાબતોની વાત કરવાની છે.
આ જે કુદરતી અથવા તો કૃત્રિમ રીતે જે નિવારી શકાય છે, જેની અંદર આપણે કેટલીક પ્રયુક્તિઓ કરી શકાય. એમાં આપણે જો વાત કરીએ તો કૃત્રિમ બીજાવરણ અવરોધક હોય, આપણે કીધું ને બીજાવરણ અવરોધક હોય, કઠણ હોય, બરાબર, તો એને યાંત્રિક કે ભૌતિક રીતે જો આપણે એના ઉપર કાચ પેપર ઘસવામાં આવે છે, કાચ પેપર એટલે ખબર પડે ને, બરાબર, ખાસ કલર કામ કરવાનું હોય તો દિવાલ ઉપર પહેલાં ઘસવાનું હોય, તો એ કાચ પેપર જ્યારે ઘસવામાં આવે છે, બરાબર, અથવા તો ત્યાં બીજ પેપર ઉપર ચપ્પુ ઘસવામાં આવે, અથવા તો એ કાચ પેપરની જગ્યાએ બુઠ્ઠું ચપ્પુ જો ઘસવામાં આવે તો પણ એ બીજાવરણ છે એ સહેજ બીજ છિદ્ર ખુલ્લું બને છે અને એમાં પાણી પ્રવેશ કરીને બીજાંકુરણ કરાવી શકાય છે. તો આ એક પદ્ધતિ છે બીજાંકુરણ કરવા માટેની. આ સિવાય બીજને ખૂબ જ ઝડપથી જો હલાવવામાં આવે ડબ્બીમાં ભરીને તો પણ એ બીજના બીજાવરણ નરમ બનતા હોય છે. બીજ ઉપર બે હજાર બાર દબાણ આપવાથી બીજનું સુષુપ્તતા દૂર થતી હોય છે. કેટલાક રસાયણોની સારવાર જેમ કે નાઇટ્રાઇટ છે, જિબ્રેલિનની સારવાર આપવામાં આવે તો પણ બીજ સુષુપ્તતા દૂર થાય. શીતાગાર સારવાર આપવામાં આવે છે, બરાબર. એ સિવાય વાત કરીએ તો કેટલીક કુદરતી પરિસ્થિતિમાં સૂક્ષ્મ જીવોની ક્રિયાવિધિ, જેમ કે બીજને ઘણી વખત આપણે જમીનમાં નાખી દઈએ તો એના ઉપર કેટલાક સૂક્ષ્મજીવો એના બીજાવરણને છે ખોરાક તરીકે ઉપયોગ કરે અથવા એના ઉપર ઉત્સેચકીય પ્રક્રિયાઓ કરે, પરિણામે બીજાવરણ છે એ નરમ, ઢીલું અથવા તો બીજ અંકુરણ પ્રક્રિયા માટે એ વ્યવસ્થિત બનતો હોય છે. પ્રાણીઓના પાચન માર્ગમાંથી કેટલાક પ્રાણીઓ છે એ બીજને જ્યારે ખાય અથવા ફળ જ્યારે ખાય ત્યારે બીજ એના શરીરમાં જાય, પણ એ બીજનું શરીરમાં પાચન ન થાય, એના પાચન માર્ગમાંથી પસાર થાય અને એ બીજ જ્યારે જે જગ્યાએ એના મળદ્વાર અથવા તો એના મળાશયમાંથી જે એકત્ર મળ છે એમાં ભળે છે અને મળ સાથે એ બીજ નીચે પડે અને ત્યાં અંકુરણ પામતો હશે. ખાસ કરીને જો એ બીજ એમ જ ઉગાડવામાં આવે તો એ ઉગે નહીં, એને પ્રાણીઓના પાચન માર્ગમાંથી ફરજિયાત પસાર થવું પડતું હોય છે. એનું એક ઉદાહરણ આપું, અંજીર છે, પીપળો છે, પીપર છે, બરાબર, પેપો ફળ જેને કહેવાય, તો એના બીજ છે ને પક્ષીઓ ખાય એ ફળ, પીપરના જે પેપા આવે તે, વડલાના લાલ કલરના ટેટા આવે, અંજીર પણ હોય, તો એ પક્ષીઓ જ્યારે ખાય ને તેનો પાચન માર્ગમાં બીજ પણ જાય અને એ જ્યાં ચરક ઉત્સર્જન કરે છે ચરક સ્વરૂપે, તો એની અંદર પણ એ બીજ છે એ જ્યારે પાચન ન થયેલું બીજ ખરે અને ત્યાં ઉગે. એમનેમ તમે ઉગાડો છો તો નહીં ઉગે, પાચન માર્ગમાંથી પસાર થયેલું જ હોવું જોઈએ. તો એ સુષુપ્તતા દૂર કરવા માટેનો રસ્તો છે. જ્યારે વૃદ્ધિ પ્રેરકોનું પ્રમાણ વધે, જેમ કે આપણે વાત કરી હતી જિબ્રેલિન ઓક્સિજનનું પ્રમાણ વધે ત્યારે એ સુષુપ્તતા તૂટે છે અને બીજ અંકુરણ પામે છે. પ્રકાશ, તાપમાન જેવા પર્યાવરણીય પરિબળોનો ઉપયોગ કરીને પણ સુષુપ્તતા આપણે દૂર કરી શકાય છે. તો આ જે બધી બાબતો છે તો એ બાબતો બીજ સુષુપ્તતા કેવી રીતના દૂર કરી શકાય એ બાબતને આપણે સમજાવવાનો પ્રયત્ન કર્યો. આ બધી બાબતો કુદરતી નથી, કૃત્રિમ છે અને આ નૈસર્ગિક રીતે કુદરતી રીતે આવી ઘટનાઓ બને છે અને એના કારણે બીજ પોતાની સુષુપ્ત અવસ્થાઓ દૂર કરે છે. કેટલાક બીજ વિકિરણીય રચનાઓ પણ દર્શાવતા હોય છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ એ વિકિરણ પામીને જતા હોય છે અને ત્યાં એને અનુકૂળ સ્થિતિમાં એ અંકુરણ પામી શકતા હોય છે. તો મિત્રો, અહીંયા આપણે જે કંઈ વાત કરી એ પ્રકરણ વૃદ્ધિ વિકાસની અંદર જે મહત્ત્વના ટોપિકો છે, દરેક ટોપિકોને આપણે અહીંયા ચર્ચા કરી છે. અપેક્ષા રાખું છું કે આપને મજા આવી હશે અને આ જ રીતના આપણે બીજા પ્રકરણમાં મજા લેતા લઈશું. તો અહીંયા આપ સૌ કોઈનો હૃદયથી આભાર અને અહીંયા પ્રકરણ પૂરું કરીએ છીએ. નવા પ્રકરણમાં આપણે કંઈક જુદી રીતે મળશું, ત્યાં સુધી અલવિદા, વંદે માતરમ, જય હિન્દ, આવજો, બાય બાય.